નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ઘાંઘળી ગામના સરપંચે પ્રાંત અધિકારીને આપ્યું આવેદનપત્ર પાઠવ્યું, દારૂના અડ્ડાઓ બંધ કરવાની માંગ. ગામોમાં ખુલ્લેઆમ દારૂ વેચાણથી ગ્રામજનોમાં રોષ. ભાવનગર જિલ્લાના સિહોર પંથકના ગ્રામ્ય વિસ્તારમાં ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ થતું હોવાના મુદ્દે ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. આ સંદર્ભે ઘાંઘળી ગામના સરપંચ હરીશભાઈ ગોહિલે સિહોર પ્રાંત અધિકારીને લેખિતમાં આવેદન આપીને રજૂઆત કરી છે. સરપંચ દ્વારા કરાયેલા આવેદનમાં જણાવાયું છે કે ગામ અને આસપાસના વિસ્તારમાં ઘણા લાંબા સમયથી દારૂના હાટડા ખુલ્લેઆમ ચાલે છે, જેના કારણે ખાસ કરીને બહેનો અને દીકરીઓને ગામની બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે અને ગામ લોકો અને સરપંચ દ્વારા પોલીસને રજૂઆત કરવામાં આવી છે. દારૂના અડ્ડાઓ પર કોઈ અસરકારક કાર્યવાહી થાય તેવી ગ્રામજનો માગ કરી રહ્યા છે. સરપંચ હરીશભાઈ ગોહિલે જણાવ્યું હતું કે ગામની આસપાસ અનેક નાની મોટી ફેક્ટરીઓ આવેલી છે, જ્યાંથી પ્રાંતીય મજૂરો, પરપ્રાંતીય મજૂરો દારૂ પીવા માટે અડ્ડાઓ પર લાઇનમાં ઊભા રહે છે. આ કારણે ગામનું વાતાવરણ બગડે છે અને શાંતિભંગની સ્થિતિ સર્જાય છે. તેમણે વધુમાં કહ્યું હતું કે દારૂના આ અડ્ડાઓ આજકાલથી નહીં પરંતુ વર્ષોથી ચાલતા આવ્યા છે. આજે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવાનું બન્યું છે. ગ્રામજનો હવે તાત્કાલિક પગલાં લેવા માગણી કરી રહ્યા છે. BOTAD Dastak news, L D Makwana, Botad.